કોડીનારના છારા દરિયા કિનારેથી SOG બ્રાન્ચને ચરસના બિનવારસી પેકેટ મળી આવ્યા. કોડીનારના છારા દરિયા કિનારે ચરસના બિનવારસી પેકેટો સ્થાનિકોને ધ્યાને આવતા જિલ્લા SOG બ્રાન્ચને જાણ કરવામાં આવી હતી. મોડી રાત્રે SOG ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ અને આ ચરસના દસ પેકેટનો કબજો લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સોમનાથ દરિયા કિનારેથી થોડા દિવસો પહેલા જ સિત્તેર પોઈન્ટ બોતેર લાખનો ચરસનો જથ્થો પકડાયો હતો અને દરિયાઈ સુરક્ષા એજન્સીના ડરથી ચરસ દરિયામાં ફેંકી દીધું હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. આ કેસમાં હજુ પણ પોલીસ તપાસ કરી રહી છે, ત્યારે કોડીનાર તાલુકાના છારા ગામે આવેલ દરિયા કિનારેથી રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડનું ડ્રગ્સ મળી આવતા પોલીસે વિવિધ દિશામાં તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથ SOGના પીઆઈ જે એન ગઢવી અને પીજે બાટવાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ઇબ્રાહિમ શાહ બાનવા, ગોપાલસિંહ મોરી, મેહુલસિંહ પરમાર સહિતનો સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન દરિયા કિનારેથી બિનવારસુ અફઘાની ચરસના પેકેટ્સ મળી આવ્યા હતા, જેમનો કુલ વજન બાર કિલો દસ ગ્રામ છે અને કિંમત છ કરોડ પચાસ હજાર જેવી થાય છે. પોલીસે આ ડ્રગ્સનો જથ્થો કબજે લઈ વિવિધ દિશામાં તપાસ હાથ ધરી છે.
ગીર સોમનાથ SOG ટીમને બાતમી મળેલી ખાનગી રાહે કે અ, કોડીનાર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં છારા બંદર ખાતે દરિયા કિનારે કેટલાક ડ્રગ્સ હોવાની શંકાવાળા અ, પ્લાસ્ટિકના પેકેટ તણાઈ આવેલા છે. જે આધારે સ્થાનિક પોલીસ અને SOGની ટીમ દ્વારા જગ્યાએ સર્ચ કરતો અ, આશરે દસેક દસના પેકેટ અ, અ, શંકાસ્પદ હાલતના મળી આવેલા, જે બાબતે પ્રથમ દ્રષ્ટિએ એનડીપીએસ હોવાનું જણાતો અ, આ બાબતે કોડીનાર પોલીસ સ્ટેશનમાં અ, સ્ટેશનરી નોંધ કરી જાણવા જોગ દાખલ કરવામાં આવેલ છે. ત્યારબાદ એનું એફએસએલ પરીક્ષણ કરાવતો આ જે દસ પેકેટ છે એમાં અ, ચરસનો જથ્થો હોવાનું એફએસએલ પરીક્ષણમાં જણાઈ આવેલું છે.
ગઈકાલે રાત્રે અમારા ગામના દરિયા કિનારે શંકાસ્પદ પેકેટ મળી આવ્યા હતા, જે હાલ પોલીસ સ્ટેશનવાળા લોકો લઈ ગયેલા છે. જે વાતો એવી મળે છે કે એ ચરસનો જથ્થો હોઈ શકે. અમારી તંત્ર પાસે એવી અપેક્ષા છે કે આ અમારો દરિયા કિનારો એકદમ શાંત અને વ્યવસ્થિત છે અને આવા પેકેટ નીકળે જેથી કરીને તંત્ર એનું પેટ્રોલિંગ વધારે, જેથી આવા કોઈ ગેરકાનૂની કામ ન થાય અને ગામની અને આ દરિયા કિનારાની શાંતિ જળવાઈ રહી.